સુરેન્દ્રનગર વઢવાણ ધોળીપોળ વિસ્તારમાં ઐતિહાસિક ગઢ ધરાશાયી થયો. વહેલી સવારે અચાનક ગઢ ધરાશાયી થતાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. ગઢ પડતા કેબિન પર પડતા બે કેબિનોને નુકસાન થયું છે. રાહદારીઓનો બચાવ થયો હતો. તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ કાર્યવાહી નહીં થતાં આજે જર્જરિત ગઢ તૂટતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.